નમસ્કાર દર્શક મિત્રો, Gujju Darshanમાં આપનું સ્વાગત છે. આજરોજ આમ આદમી પાર્ટી દ્વારા ગાંધીનગર ગૃહની બહાર વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. જે પ્રકારે જામનગરમાં ચાલુ સભાએ ગોપાલ ઇટાલિયા, જે વિસાવદરના ધારાસભ્ય છે, તેઓની ઉપર જૂતું ફેંકવામાં આવ્યું હતું, ત્યારે તેના વિરોધમાં આજે ગાંધીનગર ગૃહ સ્થિત આમ આદમી પાર્ટીના જે નેતાઓ છે તેઓ દ્વારા વિરોધ પ્રદર્શન છે તે કરવામાં આવી રહ્યું છે. ભાજપ કોંગ્રેસ હાય હાય, અત્યાચારો બંધ કરો, હુમલાઓ બંધ કરો, ભાજપ કોંગ્રેસ હાય હાય જેવા જે પોસ્ટકાર્ડ જે છે તે પોસ્ટકાર્ડની સાથે તેઓ વિરોધ કરી રહ્યા છે. થોડા દિવસો અગાઉ, એટલે કે 2 દિવસો અગાઉ જે પ્રકારે એક સ્ટેજ પર સભાને સંબોધન કરી રહ્યા હતા ગોપાલ ઇટાલિયા, વિસાવદરના ધારાસભ્ય, ત્યારે તેઓની ઉપર એક અજાણ્યા જે ઇસમ છે તેના દ્વારા જૂતું ફેંકવામાં આવ્યું હતું. તેનો વિરોધ છે તે આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવી રહ્યો છે. ત્યારે આજ રોજ જે ગાંધીનગર ગૃહ છે તે ગાંધીનગર ગૃહની બહાર આમ આદમી પાર્ટીના જે શહેર પ્રમુખ છે અશોક ઓઝા, સાથે સાથે લોકસભાના જે પ્રભારી છે, લોકસભાના જે પ્રમુખ છે એવા વિરેન રામી સહિતના જે અન્ય જે મહિલા કાર્યકરો અને અન્ય જે કાર્યકરો છે તેઓની ઉપસ્થિતિમાં ગાંધીનગર ગૃહ જે છે તે ગાંધીનગર ગૃહ ખાતે આ વિરોધ કરવામાં આવી રહ્યો છે.
ત્યારે કાયદાના પ્રધાન હતા. એક બાજુ તમે જુઓ કે
કારણ કે આ પ્રકારે આમ આદમી પાર્ટીના ઘણા નેતાઓ પર જૂતા ફેંકાયા છે, પરંતુ તેઓ દ્વારા ફરિયાદ નથી કરવામાં આવતી, પરંતુ જે જૂતું ફેંકનાર જે વ્યક્તિ હોય તેને માફ કરી દેવામાં આવે છે. તેવું જ ગોપાલ ઇટાલિયા દ્વારા જે છે તે પણ અપનાવવામાં આવે છે. આપણી સાથે એક મહિલા કાર્યકર છે, તેઓ સાથે વાત કરજો. શું કહેશો, ગોપાલ ઇટાલિયા પર જૂતું ફેંકવામાં આવ્યું હતું અને વિરોધ કરી રહ્યા છે?
જી બિલકુલ. આજે જ્યારે આમ આદમી પાર્ટી ન્યાયની લડત લડી રહી છે, જે ન્યાયના માટે મુદ્દા ઉઠાવીને જે લડત લડી રહી છે, તેના માટે આજે કોંગ્રેસ હોય કે ભાજપ હોય, એ લોકોના પેટમાં તેલ રેડાઈ રહ્યું છે. એટલે ગોપાલભાઈ ઉપર હુમલો કરવામાં આવ્યો, એમની જાહેર સભાની અંદર એમની ઉપર જૂતું ફેંકવામાં આવ્યું. આવી રીતે ચૈતરભાઈ વસાવાના પણ એક કાર્યકર્તા છે જે ડેડિયાપાડાથી છે, એ ભાઈ ઉપર પણ ગઈકાલે એમની ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો. એવી રીતે દાહોદની અંદર એક બેન છે જિગીસાબેન, તેમની ઉપર પણ હુમલો કરવામાં આવ્યો. તો આ બધા હુમલાઓ આ લોકોને કાવતરા કરવા પડે છે. જો 30 વર્ષના શાસનમાં એમણે કામ કર્યું હોત તો આ હુમલાઓ ન કરવા પડતા. આમ આદમી પાર્ટીને આવી રીતે રોકવા પ્રયત્ન જે કરી રહ્યા છે, પણ ન્યાયની લડત જે લડી રહ્યા છે અમે રોકાવાના નથી. આગળ ને આગળ આવી રીતે જ અમે જનતાની વચ્ચે ઊભા રહીને એમના કામ કરીશું અને ન્યાયની લડત લડતા રહીશું.
જી, આપણી સાથે શહેર આમ આદમી પાર્ટીના પ્રમુખ છે. શું કહેશો, પ્રમુખ શ્રી આજે વિરોધ કરી રહ્યા છે?
આજે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ જે એક મળી આજે જાણી ગઈ છે કે ગુજરાતની અંદર અમારો પાયો ખસી ગયો છે. કોંગ્રેસ તો કહે છે જ નહીં, પણ ભારતીય જનતા પાર્ટીને બી હવે ડર લાગવા લાગ્યો છે અને એના કારણે કોંગ્રેસને સાથે લઈ આજે જે પબ્લિકની ઉપર આજ સુધી અત્યાચારો કરતી આવી છે, હવે તો પક્ષો પર બી અત્યાચારો થઈ રહ્યા છે. અમે પબ્લિકની વચ્ચે જઈએ છીએ, અમે સભાઓ કરીએ છીએ. અમારા મોટા મોટા નેતાઓ મોટી મોટી સભાઓ કરી રહ્યા છે. ગોપાલભાઈ ઇટાલિયા છે, મનોજ સોરઠિયા છે, અરવિંદ કેજરીવાલજી બી આજે આવ્યા છે, ચૈતર વસાવા છે. અમે બધા મોટી મોટી સભા કરીએ છીએ, તે જોતા એમના પેટમાં પેટ તેલ રેડાયું છે. ગુજરાતની અંદર રાજકોટ અને જામનગર, જ્યાંથી ઘણા કોર્પોરેટરો આમ આદમી પાર્ટીમાં જોડાયા, તે જોતા તેમને હવે ખબર પડી ચૂકી છે કે ગુજરાતની અંદર અમારો પાયો ખસી રહ્યો છે. હવે ગુજરાતમાં અમે ક્યાંય નથી. નગરપાલિકા, મહાનગરપાલિકાઓમાં તેમની બહુ ભૂંડી હાલ થવા જઈ રહી છે અને 2027માં બી એમને ખબર છે કે હવે આગળ અમે 2027માં બી ગુજરાત ગુમાવી રહ્યા છીએ. તે ડરના કારણે બંને ભેગા થઈ અને જ્યાં ત્યાં સભાઓ પર પથ્થરમારા કરવા, જૂતા ફેંકવા, આ રીતે અમને આમ આદમી પાર્ટીને ડરાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. પણ આમ આદમી પાર્ટી કોઈ પણ રીતે ડરે એમ નથી. આ જેટલા અત્યાચારો કરશે એટલી જોશમોશથી આમ આદમી પાર્ટી આગળ આવશે, પબ્લિકની વચ્ચે જશે અને પબ્લિકના કામો કરશે. 2027માં ગુજરાતમાં સરકાર બનાવશે.
ગોપાલભાઈએ પણ એક સમયે જૂતું ફેંક્યું હતું.
ગોપાલભાઈએ જે જૂતું ફેંક્યું હતું એનું કારણ તે વખતની સરકાર હતી કે સરકારમાં રહીને હોમ મિનિસ્ટર જેવા માણસ જો આવા કાર્ય કરતા હોય તો એમને જૂતું ફેંકવું નહીં, એમના તો મોં પર જૂતું મારવું જોઈએ. પરંતુ આજે અમે તો સરકારમાં નથી, છતાં અમે પબ્લિકનું કામ કરી રહ્યા છીએ. આ ભારતીય જનતા પાર્ટીને અને કોંગ્રેસને બંનેને ડર છે કે આવું ને આવું થયું, આ જ રીતે રહ્યું તો આમ આદમી પાર્ટી અત્યારે મહાનગરપાલિકાઓમાં બી ઇલેક્શન જીતશે અને 2027માં ભારતીય જનતા પાર્ટીને અને કોંગ્રેસને બંનેને ઉખાડીને ફેંકી દેશે. તે ડરથી આજે આ જૂતા ફેંકવા કે પથ્થરમારો કરવો, ભાડાના ટટ્ટુઓ લાવી અને ગુંડાઓ લાવી આ રીતના કૃત્યો કરાવી રહી છે. તે જોતા આમ આદમી પાર્ટી ક્યારેય સાખી નહીં લે. આમ આદમી પાર્ટી પબ્લિકની વચ્ચે જશે અને પોતાનું કાર્ય ચાલુ રાખશે.
હુમલો કરનાર વ્યક્તિની ઓળખ થઈ છે? કોણ છે, શું છે?
ના, હજુ સુધી નથી થઈ, પણ પોલીસ બી એની અંદર ઇન્વોલ્વ છે. પોલીસને સાથે રાખીને પોલીસની આગળ આગળ એ વ્યક્તિ આવી છે.
આમ આદમી પાર્ટી કહે છે કે કોંગ્રેસ અને ભાજપની મિલીભગત છે, તો એ કોંગ્રેસ કે ભાજપનો કાર્યકર છે હુમલો કરનાર?
કોંગ્રેસ કે ભાજપનો કાર્યકર છે અથવા પૈસા આપી ઊભો કરેલ વ્યક્તિ છે, પણ આ બંનેનું કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી બંને હળી મળીને જ આ કાર્ય કરી.
કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી હળીમળીને કાર્ય કરે છે તેવો આક્ષેપ શહેર આમ આદમી પાર્ટીના અધ્યક્ષનો છે. જી, શું વિરનભાઈ, જૂતા પર જૂતા, જૂતા પર જૂતા આમ આદમી પાર્ટીના કાર્યકર અને નેતાઓ પર ફેંકવામાં આવે છે, શું કહેશો?
આમ આદમી પાર્ટીનો વ્યાપ જે વખતે વિસાવદરની ચૂંટણી જીતી ત્યારથી આમ આદમી પાર્ટીનો વ્યાપ સતત વધી રહ્યો છે, ત્યારે ક્યાંક ને ક્યાંક એ વ્યાપને અટકાવવા માટે ભાજપ અને કોંગ્રેસે બંને ભેગા થઈ અને આમ આદમી પાર્ટીના નેતાઓને ટાર્ગેટ કરી રહ્યા છે. તમે જુઓ, અત્યારે ખેડૂત આંદોલન ચાલી રહ્યું છે, ખેડૂતોની જનસભા ચાલી રહી છે, ગામ ગામ લોકો ગલી ગલી મોહલ્લા મોહલ્લામાં આમ આદમી પાર્ટીના નેતાઓ ખેડૂતોનો અવાજ બની અને સરકાર સમક્ષ જઈ રહ્યા છે, ત્યારે એને અટકાવવા માટેનો જે પ્રયત્ન થઈ રહ્યો છે અને ગોપાલભાઈ પર જે જૂતું ફેંકવાઈને હુમલો કરવામાં આવ્યો છે, એનો અમે કડક શબ્દોમાં વિરોધ કરીએ છીએ. અને આ એમ સમજતા હોય ભાજપ અને કોંગ્રેસ કે આનાથી આમ આદમી પાર્ટી અટકી જશે, તો ગુજરાતની જનતા જાગી ગઈ છે, ગુજરાતની જનતાનો આત્મા જાગી ગયો છે. આવનારી નગરપાલિકા હોય, મહાનગરપાલિકા હોય, ચાહે જિલ્લા પંચાયત હોય, તાલુકા પંચાયત હોયની અંદર આમ આદમી પાર્ટી મજબૂતાઈથી લડવાની છે. તમે જેટલું પણ ડરાવશો, જેટલું ધમકાવશો, જેટલી તાનાશાહી કરશો, એટલો જ મજબૂતાઈથી અમે આમ આદમી પાર્ટીના સૈનિકો જવાબ આપશે.
જી, શું કહેશો, આજે વિરોધ કરી રહ્યા છો ભાજપ અને કોંગ્રેસના વિરોધમાં?
जो अभी जो जामनगर में जो घटना बनी है तो वो हकीकत में निंदनीय है। और जो भी जो सरकार चाह रही है कि जैसे जिस तरीके से आम आदमी पार्टी के लोग इस बार गुजरात के अंदर जो अपना पाँव जमा के बैठे हुए हैं और आने वाले इलेक्शन में अपनी तैयारी बता रहे हैं, उससे डर के मारे भाजपा और कांग्रेस के पेट में दुख रहा है और कहीं ना कहीं ऐसी हरकतें कर रहे हैं जिसकी वजह से आम आदमी पार्टी के जो नेता और कार्यकर्ता है उनका मोरल सपोर्ट टूट गया है, इसलिए वो ऐसी हरकतें कर रहे हैं। लेकिन भाजपा और कांग्रेस के लिए एक मैसेज है कि वो कितनी भी तकलीफें दे दे और कितनी भी हमको मार ले या डरा ले, इस बार के इलेक्शन में गुजरात की पब्लिक जो है वो आम आदमी पार्टी को साथ देगी और हम इस बार टक्कर की लड़ाई करेंगे।
જે પ્રકારે આવનાર દિવસોમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવવાની છે અને ચૈતર વસાવા હોય, ગોપાલ ઇટાલિયા હોય, અરવિંદ કેજરીવાલ હોય, આમ આદમી પાર્ટીના જે નેતાઓ છે તેઓ હાલ સમગ્ર રાજ્યમાં રાજ્યની મુલાકાત લઈ રહ્યા છે અને સાથે સાથે સભાઓ પણ કરી રહ્યા છે. સારો પ્રતિસાદ પણ મળી રહ્યો છે. તેઓ આમ આદમી પાર્ટીના જે કાર્યકરો છે, નેતાઓ છે, તેઓનું કહેવું છે એટલે તે લોકપ્રિયતા જોતા આવા પ્રકારના જે કૃત્યો છે તે કૃત્યો કરવામાં આવી રહ્યા છે. જે પ્રકારે ગોપાલ ઇટાલિયા પર જૂતું ફેંકવામાં આવ્યું હતું ત્યારે તેના વિરોધમાં આજે આમ આદમી પાર્ટીના જે કાર્યકરો છે તેઓ અહીંયા ગાંધીનગર ગૃહ ખાતે પ્લે કાર્ડ સાથે વિરોધ કરી રહ્યા છે. કેમેરામેન અસલમ શેખજીવાલા સાથે હું આદિલ પટેલ, Gujju Darshan, વડોદરા.
બંધ કરો, બંધ કરો.
હો ગયા એન્ડિંગ?
બંધ કરો, બંધ કરો.